G P C B RO office Jamnagar ફેક્ટરીઓની પાણી નિકાલ કેનાલોમાં કાયદાનું પાલન કરાવવામાં નિષ્ફળ. દરેડ જીઆઈડીસી ફેઝ બેમાં કેમિકલ અને પ્લાસ્ટિકના ઝેરથી નદી દરિયો બની રહ્યા છે ઝેરી. જામનગરના ઉદ્યોગ વિસ્તાર દરેડ જીઆઈડીસી ફેઝ બેમાં ફરી એકવાર ઝેરી સત્ય બહાર આવ્યું છે. સ્થાનિક તપાસ દરમિયાન જોવા મળ્યું કે ફેક્ટરીઓની પાણી નિકાલ કેનાલમાં સીધું કેમિકલયુક્ત ઝેરી પાણી છોડવામાં આવી રહ્યું છે. સાથે જ કેનાલમાં પ્લાસ્ટિકની જબલા થેલીઓ, પ્લાસ્ટિક પીણાની બોટલો અને કેફે ડ્રિંકની બોટલોનો ઢગલો જોવા મળ્યો, જાણે આ ઉદ્યોગો માટે પર્યાવરણ માત્ર કચરાપેટી બની ગયું હોય. આ ઝેરી કચરાના કારણે કેનાલમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે અને સૌથી વધુ મીટર સુધી ઝેરી દ્રવ અને દુર્ગંધ ફેલાઈ રહી છે. આ સ્થિતિ સ્પષ્ટ રીતે Solid Waste Management Rules, Water Act અને એન્વાયરમેન્ટ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો છ્યાસીના નિયમોનું ઉલ્લંઘન છે. પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે આ બધું બનતું હોવા છતાં જીપીસીબી રો ઓફિસ જામનગર આંખ મીંચી બેઠી છે. અનેક વર્ષોથી ઉદ્યોગોના આ ઝેરી કારસાને જાણતા હોવા છતાં કોઈ દૃશ્યમાન કાર્યવાહી ન થવી ભ્રષ્ટાચાર અને મિલીભગતની સંભાવનાને વધુ મજબૂત બનાવે છે. આ ઘટના માત્ર પર્યાવરણનો ભંગ નથી, પણ જામનગરના લોકોના શ્વાસ, પાણી અને ભવિષ્ય પર હુમલો છે. જો આજ પગલાં ન લેવાય તો દરેડ અને રંગમતી વિસ્તાર ટૂંક સમયમાં ઝેરી ભૂમિ, ટોક્સિક ઝોન તરીકે ઓળખાવાનો ખતરો છે. અહેવાલ અનિરુદ્ધસિંહ ઝાલા, જામનગર.
આજરોજ જીઆઈડીસી જામનગર અ, જે કેનાલમાં ખુલ્લું પાણી છોડવામાં આવે છે એની કમ્પ્લેનને ફરિયાદ હતી, તો એ બાને અમે આપણે સાઇટ વિઝિટ કરેલી અને આપ જોઈ શકો છો કે મારી પાછળ જે કેનાલ છે એની અંદર ગંદુ કેમિકલયુક્ત પાણી છે, કચરાની બો- બોટલો છે, એમાં દારૂની બ- બ- દા- દારૂની એક બે અ, બોટલો છે, પ્લસ કોથળીઓ એટલી બધી છે કે જે કેનાલની અંદર જઈ અને પાણીનો નિકાલને આ રોકે છે અને એટલી ગંદકી છે. તો આની અંદર અ, પ્રશાસન, જીપીસીબી શું કરી રહ્યું છે? તો આ રીતના સરકારને અ, અમારી નમ્ર વિનંતી છે કે આ કચરાનો નિકાલ સોલિડ વેસ્ટના નિયમ અનુસાર તાત્કાલિક કરવામાં આવે અને જે કોઈ જવાબદાર કારખાના, ફેક્ટરીઓ છે એની ઉપર તપાસ કરી અને આ દંડ મારવામાં આવે.